રે માનવીઓ, તમે એકવાર મલકમાં મારા આવ.
અલ્યા, આ ફેર તો અડદમાં કશું નહીં. કરના કી ઢેકણું લાવું, પૂંછડું લાવું, આમ તેમ. જે ખબર પડે છે કે એમને એમ ચે મજૂરી થાય છે. ઓય કભા ઘહાઈ જોઈ છે તાર તો નેટ તો ચાર પૈસા આવે ને એમાં ઢેકણું લાવવું હે, પૂંછડું લાવવું હે. આ અડદ આ ફેર તો કોઈ છે નહીં. હવે હું શું કરું? કેવી રીતે દિવાળી મનાવું? મંદી છે આ ફેર તો દિવાળી. શું કરશે કો? હવે મારે કોક તો કરવું જ પડશે, દિવાળી સુધારવી પડશે. પણ 5 ટકે પૈસા જોતા હવે લાવવા જ પડશે, પૈસા જ લાવવા પડશે, 5 ટકે કે 10 ટકે. હવે શું કરશે કો? અડદ તો કોઈ બરોબર છે નહીં. અરે અરે, ખેતી કરવી તો ડોમરા જેવી ખેતી કરવી, બાકી ખેતી ના કરવી. જુઓ તો ખરી જેવા અડદ પડ્યા છે. હવે નક્કી હેરો કોક તો કરે. અરે, અમારી વાત તું ના થાતી. હું જ્યાં 10માં ભણતો ને તારે હું આગળની બેન્ચી બેતો ને ચેડલી બેન્ચી બેતો, અને હું જેટલો હોશિયાર હતો એટલો ઠોઠ હતો. હવે અને આ શિખર શું ફોર્મ્યુલા વાપરે છે તે હીરો શેતીમાં સૌથી આગળ છે અને હું સૌથી ચેડે છું. હવે મારે કોક તો કરવું પડશે. હવે ઓના આગળ થવું પડશે. ઓનથી આગળ તો શેતી મારે હવે કરવી જ છે અને કર્યા વગર હું હવે નહીં જપું. અરે, જો ઓના જેવા મળદ મળદ ને અડદ થતા હોત ને અને ખેતી આવી થતી હોત ને તો મારી હાથ પેઢીઓની ડબલ પેઢીઓ, 14 પેઢીઓ ખોત બેઠી બેઠી. અને જો હવે તારી જોત પેઢીઓ તરી જોત, 14 પેઢીઓ તરી જાય, ખબર? અને હવે જો ઓના જેવા અડદ મારે થઈ ગયા ને તો તો પાસે આ જેવો તેવો નહીં પાહો. ચેવી ગાડી લા ખબર છે કે વળવાથી એનાથી કોઈ ના વળે, પણ વસ્તી બળે ખરી હો. અને મારું તો એવું કેવું છે કે ઓને તો જિંદગી કોઈ ભેગું કર્યું નહીં. હવે મારે જ કોક ભેગું કરવું પડશે અને આખી દુનિયાને બતાવવું પડશે. એટલે હવે મારે આમ હવે આટલા આટલા નહીં હેડું, હવે આટલું ઊંચું હેડું છે. એટલે ખબર પડે ને બધાને કે હવે ઓના પાસે પૈસા એટલે ક્યાં લાવ્યો હેરો. હવે ઓના જેવું કોક કરવું જ પડશે મારે. અને પેલું કોણ છે આવું? અને આ તો કોક જોયેલું લાગે. એટલે ડોમરો છે. હું તો છે ભૂલી ગયો, ડોમરા છે તારા ડોમરો તો બીજું કોણ હોય? અને પણ આ તો ડોમરા જેવો નહીં લાગતો. इस शकल को तो मैंने जानी पहचानी लगती है. હવે મારે આ કોણ છે પણ? એટલે આ તો આપણે ગામનું એટલે વાલ્યુ છે. એટલે વાલ્યુ ઓના ખેતરમાં શું કરે છે? મારે હવે જઈને પૂછવું પડશે. એ ના, નક્કી હેરા આજ કોઈ છે નહીં ખેતરમાં, એટલે હેરો આ ઓનો તો લાભ નહીં ઉઠાડતો ને. હવે હેરો ચોરી કરતો હશે તો મારે જઈને પૂછવું જ પડશે, નક્કી કરવું પડશે.
આ જેવા અડદ સી, આવા અડદ તો મેં ચોય ના પાડ્યા. જાનનો હું આ ડોશીન પૈણે આવ્યો છું ને તારનો હજી સુધી મને ખબર ના પડી હું ખાવા ખાઉં છું કે રેતી ખાઉં છું. અને ડોમરા એ તો જેવી શેતી થી છે, આવી શેતી તો મેં આખા ગામમાં ચેના ભાળી. અમે બધા કહેતા હતા ડોમરાના અડદ મસ્ત થયા છે. આ જોયું ઈ ખરી હો, મસ્ત થયા છે, એની મહેનત ખરી. અને ભલે મારો ભાઈબંધ રહ્યો. આ તો હમણાંની ડોશી બહાર જઈએ પિયર એટલે ઘરે બનાવીને ખાઉં. ભલે મારો ભાઈબંધ રહ્યો, ભાઈબંધ હોય તો હું થયું, ખાવામાં એની શરમ ના રખાય. હવે મારે જબલું કાઢવું પડશે. જબલું તો હું પછી કાઢું છું, પણ આવા અડદ હોય ને તો તો હાસુ કહું દરરોજ બનાવીને ખાઉં. અને પેલી કાળ મોટી હોપ પડી પિયરમાં, કોઈ ખવડાવતી હે નહીં, હાવ કે હડી ગયો છું ને. અને ભલે ડોમરો મારો ભાઈબંધ રહ્યો, પણ એના અહીંયાથી તો આ એટલા અડદ લઈ ગયો ને એટલે પણ હું જબલું જ નાનું લાવ્યો છું. જબલું મોટું લાવ્યો હોત તો મજા આવત, થોડી વધારે લઈ ગયો ને. ને ભલે આવતી ફેર આવું ને એટલે આખો કોથળો લઈને આવું, એ બધા અડદ લઈને જઉં. ખાલી એમ ખબર ના પડે એટલે થોડા રાખું, પછી બધું લઈને જઉં. પેલા ભીખોજી નહીં આવતા રે, એટલે જલ્દી જબલું હંતાડવું પડશે મારે, નકર હમણી એ ભીખોજી આ બધું પૂછશી. હમણાં એથી એમ કરું, આ હામાં કરવા માંડું એટલે એને લાગે કોકા હામાં કરતા હશે બાપડે, પેલાને કીધું હશે એટલે ભેગા કરવું એટલે ભેગા કરવાના.
શું કરો છો વાલા વાલમ?
કોઈ નહીં, આ અડદ હામાં કરતો તો.
ચમ ઓલો તમારો દોસ્તાર પરમ મિત્ર ઓલો હૃદયના અંદર ફેફડું હોય એના અંદર હતો ને ડોમરો, ચમ મરી ગયો શું?
એ બાપડો મર્યો નહીં, તમને નહીં ખબર?
ના, શું હતી તો?
બાપડા ને એના છોકરાને તો બાપડો સ્કૂલમાંથી બે માળેથી પડ્યો, કેવું થયું છે. ડોક્ટર કેટલા રૂપિયા માગે કેજો?
કેજી કેટલા?
10 લાખ રૂપિયા માગે બાપડા. હવે ઈ આવી ખેતી કરવા વાળા ક્યાંથી લાવે 10 લાખ રૂપિયા?
હા, એ તો તમારી વાત હારે. બાપડા હંગાત આ તો ખોટું શું, બાપડા છોકરા હંગાત છોકરો પડ્યો ને બાપડાનો છે.
માથું એ હમણે જ થઈ ગયું માથા.
હા, શું કહો?
હા, શું કહું,
તે તો જીવે એવું નક્કી લાગતું જ નહીં ને, હેમરેજ થઈ જાય છે ને જીવે.
પેલા ગયા તો પાટણ, પણ ડોક્ટર કે અમદાવાદ લઈ જવા પડે એટલે અમદાવાદ લઈ ગયા હાલ તો.
સિવિલમાં લઈ જાવ તો સારું હતું, અહીંયા કોઈ પૈસા થતા નહીં.
ના, એ તો ચેક પ્રાઇવેટમાં લઈ ગયા છે.
એવું?
ઓવે.
તો હવે તો તમે તાર કોમ કરો, બાપડાને વર રાખજો. હું તો કહું છું હારું, મારા મનમાં તમે કીધું ચોરી કરો હો.
ઓવે. એટલે હું મારું શકલ ભલે હે ને એવું દેખાતું ચોરી કરવા જેવું, પણ હું ચોરી કરતો જ નહીં.
હું તો સોરી યાર, સોરી ભાઈ, મારે ખોટી ભૂલ થઈ ગઈ. અને તમે તારે એનું બાપડાનું આ બધી વર રાખજો, ખાઈ ના જાય જેટલું 1.25 રૂપિયાનું છે ઈ.
ઓવે, એ તો મને કઈ ગયો તો ઈ રહ્યો.
અને હવે હું હેડું છું તાર તો એને ઘરે લાવ, મને પા કેવા આવજો, હું સમાચાર લેવા જાઉં.
હારું. હા, એ તો આપણે બધા ગામ વાળા ભેગા થઈને જા.
હા, હેડો તો.
હારું હારું. આ મૂર્ખું કેટલું હે? અલ્યા, મેં ખાલી એન ખાલી થોડો બકાયો, એમાંય બકીને જતું રહ્યું. હાય હાય, મૂર્ખું ભીખલું. હવે મારે જલ્દી ઝબલું ભરીને અહીંથી નીકળી જવું.
એટલે રે, આ ડોબરાના ખેતરમાં તો કોઈ અડદ થયા છે, તમે ભાળ્યા?
ચમ ના ઉગી? બધું પાણી મારું જ લઈ ગયો છે ને.
એટલે તમે કેમ એવું કહો છો પણ?
ઈ તો મારું બધું પાણી મારા ક્ષેત્રમાં આવતું હતું, એ બધું એના ક્ષેત્રમાં પાયું છે.
હા, હેડો હવે હેડો.
એની આ પેલી નોની ઢીંગલી મને બહુ ગમતી, 2 વર્ષથી ડોસી ગોતી નથી મળતી. ઢચણ ઢચણ ઢચ. લે, ડોસી ભલે ઘરનું કામ કરતી. આ તમે બીજી ડોશીનું કહેતો હતો. ડોશી હતું વફરતું જ નહીં ને કઈ છે મારી ડોશી વખો થાય. એ તો બધું જુ. હવે મારે દેખવા જવું પડશે અડદ. 2 વર્ષ થયા છે, એટલે 2 વર્ષ છે, 2 મહિના દેખવા જવું જ છે. દેખો અડદ જેવા પાછા છે. ઓય, હવે હારા આયા હોત વાહ ભલા, નહીં કે ભૂંડા આયા તોય ભલા જ છે ને. જવું પડશે અડદ. કેમ છો ઢેગનાજી? કેમ છો લહેરાઈ?
આમ તો ભાઈ મજામાં છે.
ચમ તમે લહેરે બોલતા નહીં કોઈ?
હા, અમે મજામાં જ છીએ.
એટલે ચમ આટલું સ્ટાર્ટિંગ બોલો? અમે તો મજામાં છીએ. હે,
ઈ તો તમે અમારા ભાગનું પાણી તમારા ક્ષેત્રમાં વાય છે ને એટલે.
તમારે એટલે શું આવે છે? એટલે અમે પાણી લઈ લો. તમારે તો કોઈ જીવ થાય ને હે આવી સારે નહીં ઉજ એકલું રણ જેવું પડ્યું તો કે પાણી લઈ લો.
હવે પાણી આને તો ઉગે ને એમને જોડે ઉગે.
તમારે કોઈ ભાઈ નહીં પાણી ઉગે, પાણી આવે કે અમૃત આવે તો તમારે મારી જેવી ખેતી થવાની નથી.
એ તો ટેન્શન જ કરો, મારા ભગવાન બેઠો જ છે.
એ તો ભગવાનને બેવા જો અને તમે તમારે કામ કરવા જો ને, અમે હવે ખેતર દેખવા જો.